અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં આગનો બનાવ બનવા પામ્યો છે. ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તાજપુરમાં ઓટોમોબાઈલ કંપનીની અંદર વિકરાળ આગની ઘટના બનવા પામી છે. આ એક ખૂબ જ મોટા અને મહત્વના સમાચાર હાલ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ચાંગોદર પોલીસ સ્ટેશનની હદમાં જ આવેલા તાજપુરમાં ઓટોમોબાઈલની જે કંપની છે તેની અંદર વિકરાળ આગની આ ઘટના છે. આ ઘટનાની જાણ થતા ફાયર વિભાગનો જે કાફલો છે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યો છે. હાલ આગને કાબૂમાં લેવા માટેના પ્રયત્નો ચાલુ છે. વિવિધ સ્થળથી ફાયર વિભાગની જે ગાડીઓ છે તે બોલાવવામાં આવી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી મળી રહ્યા અને સાથે જ આગનું કારણ પણ અકબંધ છે. હાલ તો આગને તાત્કાલિક કાબૂમાં લેવામાં આવે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જાનમાલનું કેટલું નુકસાન થયું છે તેને લઈને હાલ કોઈ સમાચાર સામે નથી આવ્યા, પણ હા, ઓટોમોબાઈલ કંપની છે એટલે માલ સામાનને અહીંયા વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હશે તેવો અંદાજો આ ઘટનાના દ્રશ્યો પરથી લગાવી શકાય છે.